આ તમામ બાળકો માટેના એના પ્રયાસો રહે છે, તો આપણે સૌ આવા સામાજિક કાર્યકરો, આપણા હિન્દુ સમાજના આગેવાનો જ્યારે સાથ અને સહકાર આપતા હોય ત્યારે બાળકોની ઉર્જામાં બમણો વધારો થાય છે.
જીતુભાઈ મોહનભાઈ ગોવારા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજ અને હિન્દુ સમાજનો પ્રમુખ છું. આજે ગુજરાત ઇન્ટર સ્કૂલ જે પોરબંદર, રાજકોટ, જુનાગઢ ને વેરાવળ, ગીર સોમનાથ, આ ત્રણેય જિલ્લાના યુવાનો જે છોકરાઓ માટે સ્કેટિંગ, યોગ અને બે ત્રણ જાતની અલગ અલગ ગેમ નું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કેટ બરાબર, એ છોકરાઓને પ્રોત્સાહિત કરી અને આગળ વધે અને ગુજરાતમાં જે ગુજરાતમાં ખેલ મહાકુંભ થાય એમાં રમવા જાય અને ગુજરાત અને એના ગામનું નામ રોશન થાય એ હેતુથી પ્રવીણભાઈ દ્વારા જે આખું આયોજન કરવામાં આવ્યું છે. અને છેલ્લે પ્રવીણભાઈ છેલ્લા બાર તેર વર્ષથી કન્ટિન્યુ આ આયોજનમાં જે સેવા આપે છે આયોજન કરીને, એની પણ એક જ ઈચ્છા છે કે આપણા ડિસ્ટ્રિક્ટનો, આપણા ગુજરાતનો, આપણા વેરાવળનો છોકરો ગુજરાત અને ભારત લેવલે રમે અને ભારતનું નામ રોશન કરે એવી એની ઈચ્છા છે. પણ મને જોતા એવું લાગે છે કે આજે પ્રવીણભાઈની મહેનત સફળ થઈ છે. આજે સાતસો થી આઠસો છોકરાએ ભાગ લીધો છે અને આવનારા દિવસોમાં અમે બધા સાથે મળી અને આના કરતા વધુ આયોજન થાય અને છોકરા અલગ અલગ ગેમ્સમાં ભાગ લે અને છોકરા આગળ વધે એવી અમારી ઈચ્છા છે. એટલે પ્રવીણભાઈને હું હિન્દુ સમાજ વતી અને તમામ યુવાનો વતી હું આભાર માનું છું પ્રવીણભાઈનો પણ, કે આટલી મહેનત કરી અને યુવાનોને આગળ વધારવામાં પ્રવીણભાઈ મહેનત કરે છે. જય સોમનાથ.